આ કથા એક એવી વાત છે જે દરેક ઘરની સાચી કહાણી છે. એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી તેમના યાત્રાકાળ દરમિયાન પવિત્ર ધામ વૃંદાવનમાં એક આશ્રમમાં રોકાયા હતા. ત્યાં તેઓ આરામ કરી રહ્યા હતા અને મનુષ્ય જાતિની વૃદ્ધાવસ્થા વિશે ચર્ચા કરી રહ્યા હતા. વાતચીત દરમિયાન રાધાજીના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે જેનો જવાબ હું જાણવા માંગુ છું. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાધે, તું શા માટે ચિંતા કરે છે? મને કહે, તે કયો પ્રશ્ન છે? હું તને નિશ્ચિત જવાબ આપીશ. રાધાજીએ કહ્યું, હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે વૃદ્ધાવસ્થામાં પતિ પત્નીને કઈ બે વસ્તુઓ સુખ આપે છે? શ્રી કૃષ્ણે કહ્યું, હે રાધે, તે મનુષ્ય જાતિ માટે ખૂબ જ કલ્યાણકારી પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્નનો જવાબ સાંભળવાથી સમગ્ર મનુષ્ય જાતિનું કલ્યાણ થશે. હે રાધે, હું તને કહું છું કે વૃદ્ધાવસ્થામાં પતિ પત્નીને કઈ બે વસ્તુઓ સુખ આપે છે. આ વિષયમાં પતિ પત્નીના સંબંધમાં ઘણી ઉપયોગી વાતો છે જે મોટાભાગે લોકોને ખબર નથી હોતી. શ્રી કૃષ્ણે કહ્યું, મનુષ્યના જીવનમાં ત્રણ અવસ્થાઓ હોય છે. પ્રથમ બાળપણ, બીજી યુવાની, ત્રીજી વૃદ્ધાવસ્થા.
અને
કહેવત છે કે યુવાની જોઈને મનુષ્ય વ્યર્થ રીતે ગર્વ કરે છે, પરંતુ વૃદ્ધાવસ્થા અને મૃત્યુ દરેકના નસીબમાં હોય છે. એટલે કે વૃદ્ધાવસ્થા અને મૃત્યુ અટલ સત્ય છે, કોઈ તેને નકારી શકે નહીં. પરંતુ હે રાધે, વૃદ્ધાવસ્થા દરેકને નથી મળતી, ફક્ત ભાગ્યશાળી લોકો જ તેને પામે છે અને જેઓ વૃદ્ધાવસ્થામાં સુખ શાંતિથી જીવે છે તેઓ ખરેખર ભાગ્યશાળી હોય છે. વૃદ્ધાવસ્થા એવી અવસ્થા છે જેમાં ઘણા ફેરફારો થાય છે. કેટલાક લોકો પહેલેથી જ વ્યવસ્થા કરીને જીવે છે, તેમને વૃદ્ધાવસ્થામાં કોઈ મુશ્કેલી નથી આવતી. જ્યારે જેઓ આગળથી વ્યવસ્થા નથી કરતા તેમને આ પડાવે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાધે, હું તને વૃદ્ધાવસ્થામાં સુખી રહેવાનો મૂળ મંત્ર એક કથાના માધ્યમથી કહું છું. કઈ બે વસ્તુઓ છોડીને અને કઈ ત્રણ વસ્તુઓ અપનાવીને તું વૃદ્ધાવસ્થામાં સુખ શાંતિથી જીવી શકીશ. જે કોઈ આ વાતોનું પાલન કરશે તેની વૃદ્ધાવસ્થા નિશ્ચિત સુખી રહેશે. આ માહિતી સમગ્ર મનુષ્યજાતિ માટે અગત્યની છે. આજે મનુષ્ય યુવાન છે, પરંતુ જ્યારે વૃદ્ધાવસ્થા આવશે ત્યારે આ વાતો તેને ખૂબ કામ લાગશે. તેથી આ કથા દરેક માટે મહત્વની અને જ જ્ઞાનવર્ધક છે. મનુષ્ય જાતિએ પ્રાચીન કથાઓ અને વાર્તાઓ સાથે જોડાયેલું રહેવું જોઈએ. હે રાધે, તે જોયું હશે કે વૃદ્ધાવસ્થામાં ઘણા ફેરફારો થાય છે. મનુષ્યની કર્મ ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિયો તેનો સાથ છોડી દે છે.
હાથ પગ કામ કરવાનું બંધ કરી દે છે, આંખો ઓછું દેખાય છે, કાન ઓછું સાંભળે છે, જીભમાં સ્વાદની કણિકાઓ ખતમ થઈ જાય છે, કોઈ વસ્તુમાં સ્વાદ નથી આવતો, દાંત પણ સાથ છોડી દે છે, જેથી ઘણી વસ્તુઓ ખાવાનું મન થાય પણ ખાઈ શકાતું નથી. યાદશક્તિ ઓછી થઈ જાય છે, શરીરના આંતરિક અવયવો પણ યોગ્ય રીતે કામ નથી કરતા. ઘરમાં બાળકો પોતે નિર્ણય લે છે, તેથી વૃદ્ધોનું મહત્વ ઘટી જાય છે. ચહેરા પર કરચલીઓ આવે છે, ચામડી સંકોચાય છે, કમર ઝૂકી જાય છે. ક્યારેક એવું બને છે કે ઘરમાં વહુઓ આવે તો વૃદ્ધોની ચારપાઈ ઘરની બહાર નીકળી જાય છે. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાધે, વિચાર, આવી સ્થિતિમાં વૃદ્ધ વ્યક્તિ શું વિચારતો હશે? જે ઘરને મેં આટલી મહેનતથી બનાવ્યું તે આજે મારી પાસેથી છીનવાઈ ગયું. વૃદ્ધાવસ્થામાં કેટલું દુઃખ થતું હશે? જ્યારે ઘરનો વૃદ્ધ ખાવા પીવા માટે માંગે તો બાળકો સાંભળતા નથી, તેને ગુસ્સો આવે, ગાળો બોલે. વૃદ્ધાવસ્થામાં સૌથી મોટું દુઃખ ત્યારે થાય છે જ્યારે પતિ કે પત્નીમાંથી કોઈ એક અલગ થઈ જાય, પછી તેની સંભાળ રાખનાર, તેની લાગણી સમજનાર કોઈ નથી રહેતું. વિચાર, તે કેટલો એકલો અને દુઃખી અનુભવે છે. પરંતુ આ બધાની કહાણી નથી. કેટલાક લોકો પોતાની વૃદ્ધાવસ્થાને સુખશાંતિથી વિતાવે છે. તેઓ કઈ વ્યવસ્થા બનાવે છે? શ્રી કૃષ્ણે કહ્યું, હે રાધે, હું તને આજ કહું છું, વિચાર, પુરુષનો સૌથી સારો મિત્ર તેની પત્ની હોય છે અને સ્ત્રીનો સૌથી સાચો મિત્ર તેનો પતિ હોય છે. જીવનના આ પડાવે પતિ પત્ની ભાઈ બહેનની જેમ થઈ જાય છે. લાંબા સમય સુધી એકબીજા સાથે રહીને તેઓ એકબીજાનું સ્વરૂપ બની જાય છે. બોલ્યા સાંભળ્યા વિના એકબીજાની ઈચ્છા સમજી જાય છે. વૃદ્ધાવસ્થામાં તેઓ એકબીજાની સંભાળ રાખવાની લાગણી વધુ ગાઢ થઈ જાય છે. સ્ત્રીઓ પતિની સંભાળ માતાની જેમ કરે છે. કહેવત છે, ન દીકરો સંભાળે ન દીકરી સંભાળે, પત્ની સાથે સંબંધ સારો રાખ, તે જ સંભાળશે. શ્રી કૃષ્ણે કહ્યું, યાદ રાખ, વૃદ્ધાવસ્થામાં જ્યારે લાકડી ન મળે તો પત્ની જ લાકડી બને, જ્યારે ચશ્મા ખોવાઈ જાય તો પતિ જ તે શોધી આપે, બીજું કોઈ ન આવે. તેથી પતિ પત્નીએ એકબીજાનું સન્માન કરવું. બહારનું બધું ધનદૌલત સુધી જ છે. અંતે એકબીજાનો સાથ માત્ર પતિ પત્નીએ જ આપવાનો છે. વૃદ્ધાવસ્થામાં મનુષ્ય પરાધીન થઈ જાય છે, બધું હાથમાંથી નીકળી જાય છે. આવી સ્થિતિમાં ચીડાઈ જવું, ગુસ્સો કરવું સ્વાભાવિક છે. વહુ, દીકરા, નાતી પોતાની જીવનમાં વ્યસ્ત હોય છે, તેમની જરૂરિયાતો અલગ હોય છે. આવી સ્થિતિમાં વૃદ્ધોને કોઈ સાંભળતું નથી. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાધે, હું એક કથાના માધ્યમથી આ વાત સમજાવું છું. એક વૃદ્ધ વ્યક્તિ ખૂબ ચીડાતો હતો. નાની નાની વાતે ગુસ્સો કરતો. તેની પત્ની સમજાવતી કે આ ઉંમરે આટલો ગુસ્સો ન શોભે, પરંતુ તે ન માને. ભોજનમાં નમક વધે તો થાળી ફેંકી દે, મરચું વધે તો થાળી ફેંકી દે. આ વર્તનથી આખું કુટુંબ પરેશાન હતું. ઘરમાં રોજ કલેશ રહેતો. આ લોકો નરસિંહ મહેતાના ભક્ત હતા. નરસિંહજીના સત્સંગમાં જતા. એક દિવસ એક વ્યક્તિએ કહ્યું, આ વૃદ્ધને સત્સંગમાં લઈ જાઓ, શક્ય છે તેનું વર્તન બદલાય. ઘરવાળાઓએ વિચાર્યું, ઠીક, આને નરસિંહજી પાસે લઈ જઈએ, શક્ય છે કોઈ ઉપાય મળે, રોજની ખટપટથી મુક્તિ મળે. એક દિવસ ઘરવાળાઓએ મોટી મુશ્કેલીથી તે વૃદ્ધને નરસિંહજી પાસે લઈ ગયા. નરસિંહજીએ બધું જાણી લીધું. તેમણે સમજી લીધું કે આ લોકો ઘરમાં કલેશના કારણે આવ્યા છે. તેમણે જોતા જ કહ્યું, બપોરનો સમય છે, સૂરજનો પ્રકાશ છે, તો પણ દીવો લાવો. ઘરવાળાઓએ વિચાર્યું, આ સંત તો કાં તો મૂર્ખ છે કે પાગલ, ઉજાળામાં દીવો શા માટે? ત્યાં નરસિંહજીની પત્ની રૂકમિણીબાઈ સળગતો દીવો લઈ આવ્યા. કોઈ પ્રશ્ન ન પૂછ્યો, ચૂપચાપ દીવો આપી ચાલ્યા ગયા. વૃદ્ધ વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ ગયો. વિચારવા લાગ્યો, આ કેવા પાગલ લોકો વચ્ચે હું આવી ગયો. આ સંત અને તેની પત્ની બંને પાગલ છે. આ મારા ઘરમાં શાંતિ લાવશે. તે ગુસ્સામાં બેઠો રહ્યો. નરસિંહજીએ તેના મનની વાત જાણી લીધી. તેમણે દીવાના પ્રકાશમાં લખવાનું ચાલુ રાખ્યું. વૃદ્ધે ગુસ્સામાં કહ્યું, આ પાગલ મારા જીવનમાં સુખ લાવશે, ચાલો અહીંથી, હું એક ક્ષણ પણ નથી રોકાઈ શકતો. નરસિંહજીએ સાંભળી લીધું. બોલ્યા, શું વાત છે ભક્ત, કોઈ મુશ્કેલી છે? વૃદ્ધે બનાવટી હસીને કહ્યું, ના ગુરુજી, તમારા દર્શન કરવા આવ્યા હતા, હવે જવું છે. નરસિંહજીએ કહ્યું, તમે અમારા અતિથિ છો, સત્કાર વિના કેવી રીતે જશો? તેમણે રૂકમિણીબાઈને બોલાવ્યા, બે ગ્લાસ દૂધ લાવો. ઘરવાળાઓએ ના પાડી, પરંતુ નરસિંહજીએ આગ્રહ કર્યો. રૂકમિણીબાઈ વિના પ્રશ્ને દૂધ લઈ આવ્યા. નરસિંહજીએ એક ગ્લાસ વૃદ્ધને આપ્યો, એક પોતે લીધો. વૃદ્ધે દૂધનો ઘૂંટ લીધો. દૂધ એટલું ખારું હતું કે ઉલટી થવા જેવું. તેનું મન થયું કે દૂધ ફેંકી દે, પરંતુ નરસિંહજી શાંતિથી દૂધ પી રહ્યા હતા. વૃદ્ધે ગુસ્સાથી જોયું, ગ્લાસ મૂકી દીધો, બોલ્યું, ગુરુજી, અમે જઈએ છીએ. નરસિંહજીએ કહ્યું, તમે દુઃખ લઈને આવ્યા, કારણ નથી બતાવ્યું, બતાવો, શક્ય છે ઉપાય મળે. વૃદ્ધે કહ્યું, તમે શું ઉપાય કરશો? મારા ઘરમાં કોઈ મારું સન્માન નથી કરતું, રોજ કલેશ છે, મને શાંતિ જોઈએ. પરંતુ તમારી મૂર્ખતા જોઈને ખબર પડી કે તમારી પાસે ઉપાય નથી. નરસિંહજીએ મુસ્કરાઈને કહ્યું, અમે તમારા કલેશનું કારણ જાણીએ છીએ, ઉપાય પણ બતાવ્યો, પરંતુ તમે સમજ્યા નથી. વૃદ્ધે કહ્યું, તમે તો એક શબ્દ નથી બોલ્યા. નરસિંહજીએ કહ્યું, યાદ કરો, મેં રૂકમિણીબાઈને દીવો મંગાવ્યો, તેમણે વિના પ્રશ્ને લાવ્યો. દૂધ મંગાવ્યું, જેમાં ખાંડની જગ્યાએ નમક હતું, તમે ન પી શક્યા, પરંતુ મેં ચૂપચાપ પી લીધું, કારણ કે તેમણે મારી આજ્ઞાનું પાલન કર્યું. તો મારો પણ ધર્મ છે કે હું પ્રશ્ન ન કરું. આનાથી શું સમજાયું? પતિ પત્નીએ સામંજસ્ય રાખવું, એકબીજાનું સન્માન કરવું, પ્રેમથી રહેવું. તું આ નથી કરતો, ભૂલ બધાથી થાય. આજે દૂધમાં નમક પડી ગયું, મેં સ્વીકાર્યું, તારા ઘરમાં અશાંતિનું કારણ તું જ છે. નરસિંહજીએ કહ્યું, વૃદ્ધાવસ્થામાં સુખી રહેવ નાયું તે બે વસ્તુઓનો ત્યાગ કરો, સ્વાદ અને ગાળ, ઘરમાં શાંતિ રહેશે. આપણે સમજવું જોઈએ કે ઘરની સ્ત્રી મહેનતથી ભોજન બનાવે છે, ભૂલ થાય તો સ્વીકારવું, ગાળ ન આપવી. આ અપમાનથી ઘરમાંથી શાંતિ જાય છે. વૃદ્ધે સમજી લીધું, તેણે માફી માંગી. નરસિંહજીએ કહ્યું, સ્વાદ અને ગાળ છોડી દો. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાધે, હવે ત્રણ વસ્તુઓ વિશે કહું જે રાખવી જોઈએ. પહેલું ધન, ધનની બચત કરો, પરંતુ કુંડળી ન મારો. બીજું અનુશાસન, સમયસર કામ કરો, દિનચર્યા અનુશાસિત રાખો. ત્રીજું સત્માર્ગ, ભગવાનનો સાથ હંમેશા રહેશે. આ રીતે વૃદ્ધાવસ્થા સુખી રહેશે. આ કથા સમગ્ર મનુષ્યજાતિ માટે કલ્યાણકારી છે. જો ગમી હોય તો શેર કરો. તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય.